રાજકોટ જિલ્લાના ધોરાજીમા હઝરત મૌલા અલી રદિયલ્લાહુ અન્હુની વિલાદત એટલે જન્મ દિવસ નિમિત્તે શાનદાર શહેરી જુલૂસ નીકળ્યો હતો. યા મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા એકી સાથે હજારોની સંખ્યામાં ન્યાજ શરીફનો સુંદર મજાનો આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ ઇસ્લામ ધર્મના ચોથા ખલીફા અને પયગંબર સાહેબના દામાદનો જન્મ દિવસ એટલે વિલાદત હોય. યા મૌલા અલી મદદ ગ્રુપ અને દરેક સાદાતે કિરામ, ઉલમાએ કિરામની રાહબરી હેઠળ શાનદાર શહેરી જુલુસ કાઢવામાં આવ્યું હતું. ચુસ્ત અને ઇસ્લામિક લિબાસ સાથે ખૂબ જ શિસ્તબદ્ધ રીતે નીકળ્યા હતા, જેમાં મિલાદ પાર્ટી દ્વારા મનકબતે મૌલા અલી પડી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. શહેરી જુલુસ ઝોહરની નમાઝ બાદ બપોરે અઢી વાગે બહાપુરા અરબિયા હોટલ ખાતેથી નીકળી સોની બજાર, ધાણીકોઠા રોડ, બુખારી ચોક, રંગારી મહોલ્લા, ચોકી ફલિયા, નાગાણી શાહ તકિયા, ત્રણ દરવાજા, બજાર ચોક સહિતના શહેરના મુખ્ય માર્ગ પર ફરી સાનીબાબા ચોક ખાતે પૂર્ણ થયેલ હતું, જ્યાં સાથે મગરીબની નમાઝ બાદ તરત જ ન્યાજનો શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. દરેક લતાવાસીઓએ જુલુસનું ન્યાજ સ્વરૂપને ઠંડા પીણા, શરબત ઉપરાંત દૂધ, કોફી જુલુસમાં સામેલ દરેક વ્યક્તિને પીવડાવીને સ્વાગત કરેલ હતું. પીરે તરીકત સૈયદ મોહમ્મદ શફીમિયા બાપુ બુખારીએ મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું કે હઝરત મૌલા અલી ઇસ્લામના ચોથા ખલીફા, બહાદુરીના પ્રતીક એવા મૌલા અલીની શાનમાં ખિરાજે અકીદત પેશ કરવા માટે આજે શાનદાર શહેરી જુલુસ અને ન્યાજનો જમણવાર રાખવામાં આવેલ હતું. હજારોની સંખ્યામાં લોકોએ ન્યાજનો લાભ લીધેલ હતું. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
સૈયદ મોહમ્મદ શફી બુખારી, જાનસીન દરગાહ હજરત પીર જલીલ શાહ બાબા બુખારી, ધોરાજી. આજે ધોરાજીમાં મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા યોજાતા જશ્ને વિલાદતે મૌલા અલી મનાવવામાં આવેલ આવશે. આજે બપોરે અઢી વાગ્યે એક શહેરી જુલુસ શહેરની તમામ જગ્યાએ ફરીને બાવાગોર સાંઈબાબા ચોકમાં પૂરું થશે અને મગરીબની નમાજ પછી આમ નિયાજ રાખવામાં આવેલ છે. પૂછનારો મને પૂછે કે મૌલા અલી કોણ હતા, તો મૌલા અલી ઇસ્લામના ચોથા ખલીફા હતા, પૈગંબર સાહેબના જાનસીન હતા, સરકારી ઇમામે હસન અને ઇમામે હુસેનના ફાધર હતા. એ મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા બીજી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. દાખલા તરીકે ગરીબ વિધવા બહેનોને અનાજની કીટ આપવામાં આવે છે, જરૂરતમંદ મુસ્લિમ ભાઈઓને ટિફિનની વ્યવસ્થા કરી દેવામાં આવે છે. જરૂરતમંદ મુસ્લિમ બાળકો માટે ફીસ, નિશાળની ફીસ પણ આપવામાં આવે છે અને ઇન્સાનિયત અને માનવતાના નાતે એક મેડિકલ કેમ્પને ગોઠવવામાં આવે છે, તાકે પૂરેપૂરી ઇન્સાનિયત, પૂરેપૂરી માનવતા આનો લાભ લઈ શકે. કવિએ સાચું જ કહ્યું છે, શાયરે સાચું જ કહ્યું છે કે ક્યા ભરોસા હે જિંદગાની કા, આદમી બુલબુલા હે પાની કા. શફીક ઇસ બઝ્મ મેં ગુજરી તો ક્યા ગુજરી, ज़रूरतें ये जिंदगी काम आ जाए. આમીન વસ્સલામ.
સલ્લે અલા સલ્લે અલા સલ્લે અલા સલ્લે અલા સલ્લે અલા સલ્લે અલા. આકા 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 સલ્લે અલા નબીના સલ્લે અલા મુહમ્મદિન સલ્લે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स.